હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર જીઆઈડીસીમાંથી એક ગોડાઉનમાંથી ઓગણીસ પોઈન્ટ ત્રેવીસ લાખનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરૂચ એલસીબીએ ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબી પોલીસે એક ઈસમને ઝડપી પાડી અન્ય બેને વોન્ટેડ જાહેર કર્યા હતા. એલસીબી પોલીસે ઇંગ્લિશ દારૂ અને ટેમ્પો મળી કુલ ચોત્રીસ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં બુટલેગરોએ દારૂના વેપલા માટે ગોડાઉન ભાડે રાખવા રાખતા હોવાના અનેક કિસ્સા સામે આવી રહ્યા છે. બુટલેગરો ગોડાઉન ભાડે રાખીને ઇંગ્લિશ દારૂની હેરાફેરી માટે ઉપયોગ કરી રહ્યા છે. એક તરફ પોલીસનું વારંવાર જિલ્લાની સાત ઔદ્યોગિક વસાહતમાં કોમ્બિંગ દરમિયાન સર્ચ ઓપરેશન કરતી હોવા છતાં બુટલેગરોને પોલીસનો ડર ન હોય એમ ઔદ્યોગિક વપરાશના ગોડાઉન ભાડે રાખીને દારૂનો સંગ્રહ કરી હેરાફેરી કરી રહ્યા હોવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમને અંકલેશ્વરમાં પેટ્રોલિંગ દરમિયાન નેત્રંગના કંબોડિયા બુટલેગર અશોક કેસરીમલ માલી, અંકલેશ્વર કુખ્યાત કેમિકલ ચોર લખીરામ ગિરિરાજ ગૌતમ સાથે મળી ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો મંગાવી અંકલેશ્વર જીઆઈડીસીમાં ક્રિસ્ટલ ચોકડી પાસે આવેલ પ્લોટ નંબર પિસ્તાલીસ ઝીરો ચાર ખાતે ગોડાઉનમાં કટિંગ કરી રહ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે ગોડાઉનમાં દરોડા પાડતા વિપુલ માત્રામાં ગોડાઉનમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો એકત્ર કર્યો હતો અને આઈસર ટેમ્પા વડે કટિંગ કરાઈ રહ્યું હતું. એલસીબી પોલીસે ગોડાઉન તથા આઈસર ટેમ્પામાંથી ઓગણીસ પોઈન્ટ ત્રેવીસ લાખ ઇંગ્લિશ દારૂની તેર હજાર છસો છપ્પન નાની મોટી બોટલોનો જથ્થો જપ્ત કર્યો હતો. તેમજ પંદર લાખનો ટેમ્પો મળી કુલ રૂપિયા ચોત્રીસ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. જ્યારે પોલીસે સ્થળ પરથી રામદાસ રમણભાઈ વસાવાની ધરપકડ કરી હતી. જ્યારે કુખ્યાત નેત્રંગના બુટલેગર અશોક કેસરીમલ માલી અને કુખ્યાત કેમિકલ ચોર લખીરામ ગિરિરાજ ગૌતમને વોન્ટેડ જાહેર કર્યા હતા. ત્યારે તેમજ તમામ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.